પરમ તીર્થસ્થાનમ ધ્વજયવસરોજાંકુશનભો ધનુરરેખાર્ધેન્દુ પ્રભૃતિ શુભલક્ષ્મ્યાંકિતમપि શ્રિયાજુષ્ઠં તદ્યत् પ્રણતજનપાપપ્રશમनं પદાબ્જં તે સ્વામિન વસતુ સહજાનંદરુદિ મે, વસતુ સહજાનંદરુદિ મે. બોલો શ્રી સહજાનંદ સ્વામી મહારાજ કી, શ્રી ઘનશ્યામ મહારાજ કી, વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ કી. ઉમરેઠ સ્વામિનારાયણ મંદિર વડતાલ તાબાનું એના 25 વર્ષ પહેલાં નૂતન બનેલા શિખરબદ્ધ મંદિરમાં બિરાજતા ઘનશ્યામ મહારાજને 26મો પાટોત્સવ છે. એ નિમિત્તે ભગવાન સ્વામિનારાયણના ગુણગાન જે શાસ્ત્રમાં છે એવું દિવ્ય શાસ્ત્ર શ્રીમદ સત્સંગી જીવન, એની કથા, એના વક્તા વ્યાસ સ્વરૂપ પૂજ્ય શાસ્ત્રી હરિગુણદાસજી, મારી બાજુમાં બિરાજમાન આદરણીય સદગુરુ પૂજ્ય રઘુવીરચરણ સ્વામી, સભામાં ઉપસ્થિત પૂજ્ય પવન સ્વામી, લોકેશ સ્વામી, ચંદ્રપ્રકાશ સ્વામી, વિજય સ્વામી, લક્ષ્મી સ્વામી, સંહિતા પાઠના વક્તા ઐશ્વર્ય પ્રકાશ શાસ્ત્રીજી, શ્રીજી મહારાજના લાડીલા સર્વે ભાવિક ભક્તો, કથાના યજમાન, અનેક પ્રકારના નાના મોટા પ્રકલ્પોના સર્વે સેવાભાવી સત્સંગી યજમાનશ્રીઓ, કથા સાંભળવા માટે પધારેલા શ્રીજી મહારાજના આશ્રિતો અને ધર્મપ્રેમી સજ્જનો, ભાઈઓ બહેનો, સાંખ્યોગી માતાઓ, સર્વેને મારા ભાવથી જય સ્વામિનારાયણ. ઉમરેઠનો સત્સંગ દિવસે ને દિવસે પ્રગતિને પામતો જાય છે એવું આપણને ઉડીને આંખે દેખાય છે. છેલ્લા ઘણા વર્ષોથી પૂજ્ય રઘુવીર સ્વામીને કારણે આખું મંડળ બહુ ભાવ પ્રેમથી અહીંયા ઉમરેઠમાં પોતાનું ઘર માનીને રહ્યા. સાધુ આમ તો ચલતા ભલા, પણ સ્વામીએ ચરેવેતી ચરેવેતીનો સંકલ્પ અહીંયા રહીને જ પૂર્ણ કરતા હોય એવું લાગે છે. આ ગામના અત્યારના યુવાનો, હવે પછીની આવનારી પેઢી, અત્યારના વડીલો બધા ભાગ્યશાળી છે કે આવું સંત મંડળ એમને અવિરત મળ્યું છે. કારણ કે મંડળો સંપ્રદાયમાં આપણા સંપ્રદાયની પરંપરા પ્રમાણે શ્રીજી મહારાજે બાંધેલી રીત પ્રમાણે મંડળો છે. સ્વામિનારાયણ ભગવાન જ્યારે આ પૃથ્વી પર હતા, સંપ્રદાયની સ્થાપના વિધિવત કરી, ત્યારે પણ અનેક મંડળો સ્વામિનારાયણ ભગવાને પોતે જાતે બાંધ્યા. સદગુરુ વિજ્ઞાનાનંદ સ્વામીનું આ મંડળ છે. એટલે વડતાલમાં ત્રણ મંડળો સિંહાસનના ગણાય. એક ગોપાળાનંદ સ્વામીનું મંડળ, બીજું મંજુ કેશાનંદ સ્વામી, ભાઈ સ્વયં પ્રકાશાનંદ સ્વામીનું મંડળ અને ત્રીજું નિત્યાનંદ સ્વામીનું મંડળ. આ ત્રણ સંતોના મંડળોમાં બધા નંદ સંતો રહેતા. જેમ પુરુષાનંદ સ્વામી, શાંતાનંદ સ્વામી, હરિહરિયાનંદ સ્વામી, આ બધા ગોપાળાનંદ સ્વામીના મંડળના સંતો. તો સ્વામી રઘુવીર સ્વામી જે મંડળમાંથી આવે છે, વિજ્ઞાનાનંદ સ્વામી એ મંજુકેશાનંદ સ્વામીના મંડળમાં આવે. બીજા બધા અહીંયા જે બિરાજમાન છે એ લગભગ બધા, જેમ કે લક્ષ્મીપ્રસાદ સ્વામી છે તો એ હરિહરિયાનંદ સ્વામીના મંડળમાં આવે. આ ઊંચા પાટે બેહાડ્યા છે નાના સાધુને વાંચવા, એ શ્રી ધરાનંદ સ્વામીના મંડળમાં આવે. એમના ગુરુના ગુરુના ગુરુ, એમનો ઓટો ઠાસરામાં ખેતરમાં છે. એટલે સ્વામી રઘુવીર સ્વામીની હું વાત કરતો હતો કે વિજય સ્વામી સ્વામીના મંડળમાં આવે, ચંદ્રપ્રકાશ સ્વામી બેઠા છે એ પણ સ્વામીના મંડળમાં આવે. ચંદ્રપ્રકાશ સ્વામીના ગુરુ ગોપીનાથ શાસ્ત્રી, એમના હરિકૃષ્ણદાસજી, એમના વિજ્ઞાનાનંદ સ્વામી, આ એમનું મંડળ છે. એમના મંજુકેશાનંદ સ્વામી છે શ્વેત વૈકુંઠદાસ શાસ્ત્રી, એમના ભક્તિજીવનદાસજી સ્વામી, હરિકૃષ્ણદાસજી, એમના ગુરુભાઈ હતા મોટા ભક્તિજીવનદાસજી. એ સંતોએ પણ બહુ સમર્થ સંતો હતા. પોર ગામ છે બળિયાદેવનું કહેવાય, ત્યાં એમણે મંદિર બાંધેલું.
કાશીપુરામાં મંદિર બાંધ્યું, કોલિયાદમાં મંદિર બાંધ્યું, ટીંબીમાં મંદિર બાંધ્યું. આ બધા મંદિરો એમના બાંધેલા ભક્તિ જીવનદાસ સ્વામી ગવૈયાના. અને એટલા સરસ મંદિરો છે બંગલા ઘાટના, ને એવી સરસ શ્રીજી મહારાજની મૂર્તિઓ છે. અને ગુરુ એમના હતા, એમણે કાશીમાં બહુ ઘણા વખત મહંતઈ કરી. આમ તો 3 વખત મહંત થયા, પણ રઘુવીર સ્વામી બહુ નિર્મળ હૃદયના સંત, એટલે જેમ શ્રીજી મહારાજ લોજમાં રોકાઈ ગયા એમ આપણા ઉમરેઠમાં, તમારા ઉમરેઠમાં સ્વામી રોકાઈ ગયા. અને સ્પૃહા નહીં, કોઈ જાતનો દાવો નહીં, કોઈ જાતનો એમ નહીં કે આમ જ કરવું, રાગે રાગે બધું થાય એ કરવાનું, સહેજે સહેજે થાય એ કરવાનું. અને બહુ સારા નિર્મળ હૃદયના સંત મળ્યા, એ ઉમરેઠનું મોટું ભાગ્ય. સ્વામીએ આટલા વર્ષો તમે રહ્યા એટલે મને લાગે છે ક્યારેય કોઈ જાતનો નાનો મોટો સામાન્ય પણ ખટરાગ ના થયો. નહીંતર 25 વર્ષનો લાંબો ગાળો એટલે બહુ મોટો ઇતિહાસ કહેવાય. ગોપાળાનંદ સ્વામી વડતાલમાં 22 વર્ષ રહ્યા, શ્રીજી મહારાજના ધામમાં ગયા પછી સ્વામી કેવા સમર્થ છે. લ્યો, સ્વામીની પાસે સંકલ્પ કરો, બધા સંકલ્પો સિદ્ધ થાય છે કે નથી થતા? તોય 22 વર્ષમાં 20 જાતની માથાકૂટમાંથી સ્વામી પસાર થયા હતા વડતાલમાં. 20 જાતની હો. સ્વામી સમર્થ તોય, ઐશ્વર્ય મૂર્તિ તોય, હા, કારણ કે સામે મનુષ્યો છે ને, કોઈ નહીં કહેવો, ના કશું નહીં કહેવા. એટલે સ્વામી જેમ કે એક વાત કરું, જેમ સ્વામીએ બધાએ અત્યારે શાસ્ત્ર બધાએ જાણતા હોય પણ શાસ્ત્રને માનવાચક શબ્દોથી ના બોલાવે. જેમ કે અત્યારે આપણે એવું કહીએ ભગવદ્ ગીતા, ગોપાળાનંદ સ્વામીને નથી ગમતું. ભાગવત પુરાણ, ભાગવત કોઈ સ્વામીને ના ગમે. સ્વામી એવું કીધું, પરિપત્ર એક જાહેર કર્યો. ઘણી જગ્યાએ સ્વામીએ સભામાં સાંભળ્યું, બધા નવા વક્તાઓ હોય, કોઈ ઊભો થઈને પ્રવચન કરે, બહુ સરસ ભાગવતની કથા થઈ, તો સ્વામીને ગમતું નહીં. સ્વામી કે તમે આ ભાગવત ના કહેવાય, આને શ્રીમદ ભાગવત કહેવાય. સ્વામી એવું કહેતા ભગવદ્ ગીતા નહીં બોલવાનું, શ્રીમદ ભગવદ્ ગીતા બોલવાનું. બંને દેશમાં વડીલ હતા શ્રીજી મહારાજે, બંને દેશના એને આગેવાન બનાવેલા વડતાલ અમદાવાદ બે ગાદીના. એટલે પછી એમણે પરિપત્ર કર્યો કે તમારે બધાએ ફરજિયાત શાસ્ત્રોની આગળ શ્રીમદ લગાડવું, શ્રી સિવાય ન બોલવું.
એટલે મોટા પુરુષ આવે ત્યારે મોટા શાસ્ત્રની અહીંયા બધા બોલે, ઊભા થઈને બોલે, સત્સંગી જીવનની બહુ સારી કથા છે, તે ગોપાળાનંદ સ્વામીને ગમતું નથી. શ્રીમદ સત્સંગી જીવનની કથા એવું બોલાય. એટલે આ એક તમને પ્રકરણ કહ્યું, એ પ્રકરણ ઘણું મોટું થયેલું, એટલે સ્વામીએ એના માટેનો પરિપત્ર કરેલો. એટલે મોટા સંતો, નિર્મળ હૃદયના સંતો આ ગામમાં રહે છે, આ ગામનું મોટું ભાગ્ય છે. કોઈ પણ પ્રકારના વેરા આંતરા વિના સમદ્રષ્ટિ સમલોષ્ટાશ્ચ કાંચન, ભગવદ્ ગીતા કહે છે. જે સાધુના જે ગુણ હોય, ભાગવતી સંત જે હોય, એ સંતના બધા ગુણો પૂજ્ય રઘુવીર સ્વામીમાં છે. એ બોલે ને, એક વાક્ય બોલે ને એટલે તમારે એવું સમજવું કે શાસ્ત્ર વાક્ય છે. એના પગમાં ચાલનારા ભગવાન હોય, એની આંખમાં જોનારા ભગવાન હોય, એ બોલે એમાં ભગવાન હોય, એના આશીર્વાદમાં ભગવાન હોય. દીકરા દીકરીઓના નામ પડાવવાના થાય ત્યારે આવા સંતની પાસે આવીને કહીએ કે નામ પાડો, તો એ નામ આપણને પાડી આપે, તો એ ભગવાન તુલ્ય સંતના મુખે એનું નામ પડ્યું ગણાય. એની કરેલી પ્રસાદીની કંઠી, એમની પહેરાયેલી પ્રસાદીની કંઠી, એમની આપેલી શિક્ષાપત્રી, એમની કરાવેલી પધરામણી, એમનું શરીર એ ભગવાનના અર્થે, સંપ્રદાયના અર્થે, સત્સંગના અર્થે, ગુરુને અર્થે ઘસાયું. મેં હમણાં પૂછ્યું અહીં બેઠા બેઠા, મેં કીધું રઘુવીર સ્વામી, ગુરુને તમારે કેટલા વર્ષ સેવા કરી? તો ગુરુની સેવા એમને 50 વર્ષ જેટલા ગુરુની સાથે રહ્યા. લ્યો, 50 વર્ષ બાપ ભેગા છોકરા નહીં રહેતા, મિલકત લઈ લે. કઈ ગયા? તો કે અમેરિકા ગયો, લંડન ગયો, આફ્રિકા ગયો. તો એ બાપને છોકરામાં એટલી બધી પ્રીતિ હોય તો અહીંથી પૈસા તઈ મોકલાવે. હોય છે કે નહીં? એવું આપણે દ્રશ્ય જોઈએ છીએ. બાપની સેવા પાછો કરે કે ના કરે નક્કી નહીં. શાસ્ત્રી મહારાજની બહુ અદ્ભુત સેવા કરી. શાસ્ત્રી મહારાજ નવ્ય ન્યાયાચાર્ય હતા, સાહિત્યાચાર્ય હતા, પ્રકાંડ પંડિત હતા. વડતાલના જે સર્વશ્રેષ્ઠ મહાન સંતો ગણાય, વિદ્વાન સંતો ગણાય, એ પૈકીના હતા. હરિલીલા કલ્પતરુ નામનો ગ્રંથ અચિંત્યાનંદ બ્રહ્મચારી મહારાજે લખ્યો. એમનું બહુ મોટું રઘુવીરજી મહારાજે વડતાલના સભામાં ગોપાળાનંદ સ્વામીએ જાતે પોતે વડતાલના સભામાં ખુરશી પર બેસાડીને પૂજન કર્યું. એ શાસ્ત્ર લખાયું સંસ્કૃતમાં, હવે એનું ગુજરાતી કોણ કરે? તે ગુજરાતી શાસ્ત્રી સ્વામી શ્વેત વૈકુંઠદાસજીએ કર્યું.
મહાન સંત, આવા મહાન સંતનું પરંપરાનું મંડળ આ ગામમાં રહ્યું છે. એટલે મોટા મોટા સ્થાનો છે ત્યાં આવા સંત મંડળો નથી. અને કથા હરિગુણ સ્વામી બહુ સરસ કરે છે. મેં કથામાં જોયું કે નિર્દોષ ભાવે કથા કરતા હતા. એના અવાજમાં રણકો છે, એના અવાજમાં બળ છે, એના અવાજમાં ભગવાનનું ઐશ્વર્ય આપણને દેખાય છે. સ્વામિનારાયણ ભગવાનનું બળ રાખીને કથા કરે છે. એવી સરસ કથા આજે મેં સાંભળી, એટલે બહુ આનંદ થયો. શ્રીમદ સત્સંગી જીવનની કથા છે. આ તો ત્રિકાળદર્શી પુરુષ શતાનંદ સ્વામીએ લખેલી કથા છે. સ્વામિનારાયણ ભગવાનને બધાએ ઓળખ્યા હતા. સ્વામિનારાયણ ભગવાનને એમને બહુ નજીકથી જોયા હતા. સ્વામિનારાયણ ભગવાનને એમને અનુભવ્યા હતા. શતાનંદ સ્વામી ઠેક ઠાકોરજી એમને જન્મ આપ્યો તો મિથિલાપુરીમાં, બિહારને નેપાળની બોર્ડર ઉપર જન્મ્યા હતા. અને 4 મહિના સુધી ભગવાનની તપશ્ચર્યા કરવા માટે ગયા છે બદ્રિકાશ્રમમાં. ચાતુર્માસ તપ કર્યું, ભગવાને દર્શન આપ્યું. પશ્ચિમ પાંચાળમાં અત્યારે મારો અવતાર સહજાનંદ સ્વરૂપે છે, ત્યાં જાઓ, ત્યાં જઈ અને મારા ચરિત્રોને લખજો, ત્યાં જઈ અને મને સતત ધારણ કરજો. સ્વામી અહીંયા પધાર્યા અને શ્રીમદ સત્સંગી જીવન આટલો મોટો સદગ્રંથ આપણને આપ્યો 5 પ્રકરણનો. આ દિવ્ય અદ્ભુત કથા અહીંયા થઈ રહી છે. આ સંપ્રદાય શતાનંદ સ્વામીનો ઋણી છે, ઋણી સ્વામિનારાયણ ભગવાનનો છે, સતાનંદજીનો છે. આ સંપ્રદાય ઋણી છે સદગુરુ શાસ્ત્રી સ્વામી હરિજીવનદાસજીનો, કે એમણે આનું ગુજરાતી કર્યું, અક્ષરશઃ ગુજરાતી કર્યું. એને પુરાણી વાસુદેવ ચરણદાસજી બે વિદ્વાન સંતો હતા, એમણે ભેગા થઈ અને શ્રીમદ સત્સંગી જીવનના હજારો શ્લોકોનું વડતાલમાં જ્યાં બુરજ છે પ્રસાદીનો, ત્યાં રહી અને એનું ગુજરાતી કર્યું. એટલે એમના ઋણી છીએ. ત્યારે આ બધા વક્તાઓ એની ગુજરાતીમાં એને અક્ષરશઃ એની કથા કરી શકે છે. સ્વામિનારાયણ ભગવાન આજે પ્રગટ થયા. ભગવાનનો અવતાર આ પૃથ્વી ઉપર શ્રીમદ ભગવદ્ ગીતામાં જ ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ કહે છે, બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન. હે અર્જુન, મારા ને તારા અનેક જન્મો થયા છે, કોઈ ગણી શકે એમ નથી. પ્રસિદ્ધ તો 24 છે ને 10 છે, પણ ભગવાન તો જ્યારે જેવો સંકલ્પ થાય એ પ્રમાણે અંશ અવતાર, કેટલાક પૂર્ણ અવતાર ધારણ કરે છે. સહજાનંદ સ્વામી મહારાજનો આ પૂર્ણ પરબ્રહ્મ અવતાર થયો છે. અને જ્યારે અધર્મનો વ્યાપ વધે, જ્યારે ધર્મની ગ્લાની થાય, ત્યારે ભગવાન જન્મ ધારણ કરે છે. અત્યારે નથી લાગતું કે અધર્મ વધ્યો છે? જુઓ, આપણા આ સંપ્રદાયને છોડી અને બાકી બધા ધર્માઓ જે ધર્મ પાળે છે છોડીને બહાર નીકળો, અહીંયાથી નડિયાદ સુધીમાં પસાર થાવ, કેટલા પોલ્ટ્રી ફાર્મ આવે છે? આમ જાઓ ગોધરા બાજુ અનેક રોડો માંસાહારથી ભરેલા છે, દારૂથી ભરેલા. ગુજરાતમાં તો બંધી છે એટલે સારું છે, બાકી મહારાષ્ટ્ર જાઓ, બિહાર જાઓ, ઉત્તર પ્રદેશ જાઓ, દારૂ માંસ એનાથી માણસ કેટલો ભરપૂર છે. આ તો આ સંપ્રદાયના આપણે આશ્રિતો થઈ ગયા. આ સંપ્રદાયના સંતો વર્તમાન ધરાવીને બધાને કંઠી પહેરાવે છે. દારૂ માંસ ચોરી અવેરી વટલવું નહીં, વટલાવવું નહીં, આ બધા નિયમ ધરાવે છે. એને કારણે આપણે બધા ભાગ્યશાળી છીએ કે સત્સંગનો ડે ટુ ડે ફેલાવો થઈ રહ્યો છે. સ્વામિનારાયણ ભગવાનના પ્રતાપથી આ બધું થઈ રહ્યું છે. અને એવા સ્વામિનારાયણ ભગવાન પ્રગટ થયા અને એનો જેણે આશ્રય કર્યો એ તો કુળ સહિત તરી જવાના છે. મુક્તાનંદ સ્વામી કહે છે, એનો જે જને કીધો આશરો તે તો તરી ગયા રે કુળ સહિત સંસાર, પ્રગટ પુરુષોત્તમ શ્રી હરિ. કુળ સહિત સ્વામિનારાયણ ભગવાનનો જે આશરો કરે છે ને તરી જાય છે. એવા પ્રગટ ભગવાન સ્વામિનારાયણ આપણને મળ્યા, એનો તમે બધાએ આશ્રય કર્યો. આ 26મો પાટોત્સવ જેણે નોંધાયો છે, બધા પાટોત્સવના યજમાનો, બધા પરિવાર બહુ ભાગ્યશાળી છે કે તમને ઘનશ્યામ મહારાજ અહીંયા સેવા પણ બહુ સરસ થાય છે, સંતો સેવા બહુ સરસ કરે છે, ભગવાનને જે લાડ લડાવે છે એ પણ બહુ ઉત્તમ પ્રકારના દેવ છે. એ એના પૂજારી ઉપર એનું દેવત્વ આધારિત છે. ગમે તેટલા મહાપુરુષોએ પધરાવેલા હોય પણ જો એ દેવત્વ દેવને પૂજારી છે એને ઉપર આધાર રાખે છે. એટલે પૂજારી પણ બહુ સરસ સંતો રામાનુજ સ્વામી વગેરે સંતો બહુ ભાવથી ભગવાનની સેવા કરે છે. અહીંયા જેવા રઘુવીર સ્વામી પવિત્ર છે એવા કાંતિ ભગત પણ પવિત્ર છે. મારો કાંતિ ભગત સાથે 45 વર્ષનો નાતો છે. મારી 5 વર્ષની ઉંમર હતી, 5થી 11 સુધી હું દરરોજ કાંતિ ભગત જોડે સભામાં બેસતો અને કથામાં વડતાલ એ ચેષ્ટામાં બેસતા, નિત્ય નિયમ આરતી ધૂન ચેષ્ટા, ગુરુ સેવ્યા છે, મોટા ગુરુને સેવ્યા, મોટા ગુરુની એમણે બહુ સેવા કરી. મોટા ગુરુ પાસે શાસ્ત્રી સ્વામી શ્વેતવૈકુંઠદાસજી પાસે હું વચનામૃતના શ્લોકો શીખવા માટે આવતો. પ્રથમનું જે પહેલાં વચનામૃતથી લઈ અને અંત સુધી જે અનેક જન્મ સંસ્થિત દોષ તતો યાતિ પરામગતિમ વગેરે જે બધા શ્લોકો છે એ બધા શ્લોકો શાસ્ત્રી શ્વેતવૈકુંઠદાસજી સ્વામી પાસે, એમને કિડનીની તકલીફ હતી, પેશાબની તકલીફ હતી શાસ્ત્રી મહારાજને, ત્યારે સેવામાં રઘુવીર સ્વામી, ધર્મજીવનદાસજી પુરાણી સ્વામી તથા પણ કાંતિ ભગત ખાસ કરીને સેવામાં રહેતા. કાંતિ ભગત પણ અહીંયા રહે છે. આખું મંડળ પવિત્રપણે ભગવાન સ્વામિનારાયણના દસ્તાવેજવાળા આ ઉમરેઠ મંદિરની સેવા કરે છે. ઉમરેઠના સત્સંગનું મોટું ભાગ્ય છે. હવે પછી થનારી પેઢીઓનું પણ મોટું ભાગ્ય છે. ગુરુદેવ ગોપાળાનંદ સ્વામી અહીંયા પ્રગટ બિરાજે છે, એમનું ઐશ્વર્ય અહીંયા પ્રગટ છે.
સ્વામીને પ્રાર્થના કરું કે આ સત્સંગ ઉપર કાયમ રાજી રહેજો, અમારા બધા સંતો ઉપર પણ રાજી રહેજો. સત્સંગનો કેટલોક વિપરીત કાળ ચાલે છે, કાળમાં સ્વામીની દિવ્ય દ્રષ્ટિ આ સત્સંગ ઉપર કૃપા દ્રષ્ટિ કરે એવી પણ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરી. પ્રગટ સંકલ્પ સિદ્ધ ઘનશ્યામ મહારાજ દરેક યજમાનોનું ખૂબ ભલું કરે એટલી પ્રાર્થના કરી. વીરમુ સહજાનંદ સ્વામી મહારાજ.
જોરદાર.